કદવાલ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનાના રાજ્ય બહારના છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુરનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં ગુનો કરી નાસતા ફરતા પકડવાના બાકી હોય તેવા જિલ્લાના તેમજ જિલ્લા બહારના આરોપીઓની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સારું M F Damor, Police Inspector, Local Crime Branch, છોટાઉદેપુરનાઓએ L C B સ્ટાફના પોલીસ કર્મચારીઓને સૂચના આપેલ. V N Tadvi, Police Sub Inspector, Local Crime Branch, છોટાઉદેપુરનાઓ તથા એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓના સ્ટાફના પોલીસ કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે કદવાલ પોલીસ સ્ટેશન સેપાટ ગુનો રજિસ્ટર નંબર નીચે મુજબ પ્રોહિબિશન એક્ટની કલમ પાંસઠ એ ઈ અઠ્ઠાણું બે એક્યાસી ત્યાસી એકસો સોળ બી મુજબના ગુનાના કામે નાસતો ફરતો કમલેશભાઈ છોટેસિંહ બામણિયા, રહેવાસી જબાનિયા નાકા, ફળિયા, તાલુકો કઠીવાડા, જિલ્લો અલીરાજપુર નાનો હાલ ચેલાવાડા મંદિરેથી દર્શન કરી છોટાઉદેપુર થઈને તેના ઘરે પરત મધ્યપ્રદેશ ખાતે જનાર છે તેવી હકીકત મળેલ હોય કે જે બાતમી હકીકતને આધારે ગેલવાટ ગામે એસપી ઓફિસની બહાર હાઈવે રોડ પર વોચમાં હતા. દરમિયાન ખાનગી વાહનમાં ઉપરોક્ત વાહન આવતા રોકી તેમાંથી ઉપરોક્ત બાતમી હકીકતના જણાવ્યા મુજબના વર્ણનવાળો માણસ મળી આવતા તેને કોર્ડન કરી પકડી લીધેલ અને પકડાયેલ ઇસમને નામઠામ પૂછતા તેણે પોતાનું નામ કમલેશભાઈ છોટેસિંહ બામણિયા, રહેવાસી જબાનિયા નાકા, ફળિયા, તાલુકો કઠીવાડા, જિલ્લો અલીરાજપુરનું હોવાનું જણાવેલ અને જેથી સદરીનો ગુના બાબતે પૂછતા તેણે જણાવેલ કે આજથી આશરે બે વર્ષ અગાઉ દારૂના કેસમાં તેનું નામ ખુલેલ, ત્યારથી જ પોલીસ તેને પકડી જશે તે બીકથી આ દિન સુધી નાસતો ફરતો હોવાથી હકીકત જણાવી ગુનો એકરાર કરતો હોય કે જે અંગે શરીર સ્થિતિનું પંચનામું કરી તેના વિરુદ્ધ બીએનએસએસ બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક જે મુજબ અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.